નમસ્કાર મિત્રો, હું કુંપલ દવે અને જ્યોતિષ દીદી અમારા બંને નામ ઉપર ખૂબ ગર્વ કરું છું. એનું કારણ છે મારા હસબન્ડ મયુર દવે. એ વ્યક્તિ એટલે જેમ આપણે કહીએ છીએ ને કે કોઈ સ્ત્રી પાછળ મારા હસબન્ડ એટલે જેમ એક સફળ પુરુષ પાછળ એક સ્ત્રી હોય છે, એવી રીતે આ સફળ સ્ત્રી પાછળ મારા હસબન્ડ એટલે કે એક પુરુષનો હાથ હતો. હા મિત્રો, મને ખૂબ સાથ અને સહકાર આપ્યો છે અને મારા જીવનને ખૂબ સફળ બનાવવા માટે એમણે પણ એટલી જ મહેનત કરી હતી. હા, કરી હતી. કેમ કે આજે એટલે કે 25મી એપ્રિલના દિવસે એમને 4 વર્ષ પૂરા થયા, જે ભગવાન પાસે આજે એટલે કે 25મી એપ્રિલના દિવસે એ દિવ્ય આત્મા દિવ્ય જ્યોતિમાં ભળી ગયો હતો. પણ મને ખૂબ ગર્વ છે, મને ખૂબ જીવનની એટલી બધી શાંતિ છે, એટલો બધો સંતોષ છે કે મારા હસબન્ડે મારા માટે ઘણા બધા પ્રયત્નો કર્યા હતા. એમનાથી જે નતા થઈ શકતા એવા પ્રયત્નો પણ એમણે મારા માટે કર્યા હતા. એટલે જીવનમાં આજે હું જે કોઈ પણ જગ્યાએ છું, જે પણ રીતે તમારી સાથે અત્યારે વાત કરી રહી છું, એની પાછળ આજે પણ મારું પીઠબળ છે મારા હસબન્ડ મયુર દવે. એક નાની અમસ્તી વાત કરું તો હું ખૂબ જીવનમાં સ્ટ્રગલ કરતી હતી કે મારે કોઈક એક ફિલ્ડ, મેં કોઈક એક ફિલ્ડ પસંદ કર્યું હતું, એ ફિલ્ડમાં મારે બહુ દોડાદોડી રહેતી હતી. તો એ વખતે મોબાઈલ નહોતા, બસ ના સમય આડાઅવળા થતા હતા. તો જ્યારે પણ મને આવતા મોડું થતું તો હું અમદાવાદથી નીકળી હોઉં અને મેં એમને કહ્યું ના હોય કે મારી બસ કેટલા વાગ્યે પહોંચશે, તો એ રાતના 11 વાગે, 12 વાગે, 1 વાગ્યા સુધી એ બસ સ્ટેન્ડે મારી રાહ જોઈને બેસી રહેતા હતા. અને એ આટલી રાત્રે, મોડી રાત્રે હું કેવી રીતે ઘરે પહોંચીશ એના માટે એ એમની ઊંઘ ત્યાગી દેતા હતા. આખા દિવસની એમની જોબ પછી મારું આટલું ધ્યાન રાખવું, અડધી રાત સુધી બસ સ્ટેન્ડે બેસી અને મને ઘરે સેફ લઈ જવી અને મારા કામમાં ક્યારેય ગુસ્સો નહીં કરવો કે ક્યારેય અડચણરૂપ નહીં બનવું, એવી ઘણી બધી ઘટનાઓ મારી મારા હસબન્ડ સાથેની જોડાયેલી છે. એ ખરેખર ખૂબ દિવ્ય આત્મા હતા. અને મારા મિત્રો જે ગાંધીનગરમાં મને ઓળખે છે એ બધાને ખબર છે મયુર દવે એટલે શું.
આજે એમની પુણ્યતિથિના દિવસે મારે એમના વિશે એટલા માટે વાત કરવી છે કે તમે પણ જો કોઈ પુરુષ હો, તમારી પત્નીને પણ જો કંઈક કરવું હોય તો થોડોક સહારો બનજો, થોડુંક એમની સાથે ઊભા રહેજો, તો એ જીવનમાં કંઈક કરી શકશે અને એના આશીર્વાદ ભગવાન તમને પણ એટલા જ આપશે.